નમસ્કાર મિત્રો, Girish Education ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ, વિષય વિજ્ઞાન, એકમ નંબર અગિયાર, વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરો, આ એકમ અગિયારના કુલ ચાલીસ એમસીક્યુ પ્રશ્નોની ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરશું. તો ચાલો આપણે આજનો વિડીયો શરૂ કરીએ. જે પદાર્થોમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે તેવા પદાર્થો વિદ્યુતના ખાલી જગ્યા છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, સુવાહકો. જે પદાર્થોમાંથી વીજળી પસાર થાય તેવા પદાર્થોને વિદ્યુતના સુવાહકો કહેવામાં આવે. પ્રશ્ન બે, કોઈ પદાર્થ પોતાનામાંથી વિદ્યુત પ્રવાહ પસાર થવા દે છે કે નહીં તે જાણવા માટે ખાલી જગ્યા વપરાય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ટેસ્ટર. કોઈ પદાર્થ છે એ પોતાનામાંથી વીજળીને પસાર થવા દે કે નહીં તે જાણવા માટે ટેસ્ટરનો ઉપયોગ થાય છે. પ્રશ્ન ત્રણ, નીચે પૈકી વિદ્યુતનો અવાહક પદાર્થ જણાવો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, પ્લાસ્ટિક. આ ચાર ઓપ્શનમાંથી પ્લાસ્ટિકમાંથી વિદ્યુત પસાર થઈ શકે નહીં, એટલે વિદ્યુતનો અવાહક પદાર્થ છે. જ્યારે તાંબુ, લોખંડ અને એલ્યુમિનિયમ એ વિદ્યુતના સુવાહકો છે. પ્રશ્ન ચાર, નીચે પૈકી વિદ્યુતનો મંદવાહક પદાર્થ જણાવો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, acetic acid. Acetic acid છે એ વિદ્યુતનો મંદવાહક પદાર્થ છે. પ્રશ્ન પાંચ, બેટરીના ધનધ્રુવ સાથે જોડાતા ઇલેક્ટ્રોડને ખાલી જગ્યા અને ઋણધ્રુવ સાથે જોડાતા ઇલેક્ટ્રોડને ખાલી જગ્યા કહે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, એનોડ અને કેથોડ. બેટરીના ધનધ્રુવ સાથે જોડાતા ઇલેક્ટ્રોડને એનોડ કહેવામાં આવે અને ઋણધ્રુવ સાથે જોડાતા ઇલેક્ટ્રોડને કેથોડ કહેવામાં આવે. પ્રશ્ન છ, કોઈ દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થવાને કારણે તેમાં ખાલી જગ્યા અસર ઉત્પન્ન થાય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, રાસાયણિક. કોઈ દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થવાને કારણે તેમાં રાસાયણિક અસર ઉત્પન્ન થાય છે. પ્રશ્ન નંબર સાત, આપેલ પ્રવાહી વિદ્યુતનું વહન કરી શકે કે નહીં તેની ચકાસણી કરવા ખાલી જગ્યા વપરાય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ઇલેક્ટ્રોમેગ્નેટિક ટેસ્ટર. કોઈ પ્રવાહી છે એ વિદ્યુતનું વહન કરી શકે કે નહીં તેની ચકાસણી કરવા માટે ઇલેક્ટ્રોમેગ્નેટિક ટેસ્ટરનો ઉપયોગ થાય છે. પ્રશ્ન નંબર આઠ, વિદ્યુત પ્રવાહ દ્વારા કોઈ પદાર્થ પર જરૂરી ધાતુનું પડ ચઢાવવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ઇલેક્ટ્રોપ્લેટિંગ. વિદ્યુત પ્રવાહ દ્વારા કોઈ પદાર્થ પર જરૂરી ધાતુનું પડ ચઢાવવાની ક્રિયાને ઇલેક્ટ્રોપ્લેટિંગ કહેવામાં આવે. પ્રશ્ન નવ, કોની ગતિના કારણે વિદ્યુત દ્રાવણમાં વિદ્યુતનું વહન થાય છે?
તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, આયનોની. આયનોની ગતિના કારણે વિદ્યુત દ્રાવણમાં વિદ્યુતનું વહન થાય છે. પ્રશ્ન નંબર દસ, ઇલેક્ટ્રોપ્લેટિંગની પ્રક્રિયા એ વિદ્યુત પ્રવાહની ખાલી જગ્યા અસર છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, રાસાયણિક. ઇલેક્ટ્રોપ્લેટિંગની પ્રક્રિયા એ વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસર છે. પ્રશ્ન અગિયાર, કોઈ પદાર્થ પર ઇલેક્ટ્રોપ્લેટિંગ કર્યા બાદ તેનું દળ ખાલી જગ્યા થાય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, પહેલાં કરતાં વધી જાય. કોઈ પદાર્થ પર ઇલેક્ટ્રોપ્લેટિંગ કર્યા બાદ તેનું દળ છે એ પહેલાં કરતાં વધી જાય છે. પ્રશ્ન બાર, ખાદ્ય પદાર્થના સંગ્રહ માટે ઉપયોગમાં લેવાતા ડબ્બાઓ પર શાનું આવરણ ચઢાવવામાં આવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ટીનનું. ખાદ્ય પદાર્થના સંગ્રહ માટે ઉપયોગમાં લેવાતા ડબ્બાઓ પર ટીનનું આવરણ ચઢાવવામાં આવે છે. પ્રશ્ન તેર, જે પદાર્થ પર ઇલેક્ટ્રોપ્લેટિંગ કરવાનું હોય તેને ખાલી જગ્યા તરીકે લેવામાં આવે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, કેથોડ તરીકે. જે પદાર્થ પર ઇલેક્ટ્રોપ્લેટિંગ કરવાનું હોય તેને કેથોડ તરીકે લેવામાં આવે છે. પ્રશ્ન ચૌદ, પાણીના વિદ્યુત પૃથ્થકરણમાં ઓક્સિજન વાયુ ખાલી જગ્યા પાસે મળે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, એનોડ પાસે. પાણીના વિદ્યુત પૃથ્થકરણમાં ઓક્સિજન વાયુ એનોડ પાસે મળે છે. પ્રશ્ન પંદર, નીચેના પૈકી કયો પદાર્થ વિદ્યુતનો અવાહક છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, લાકડું. આ ચાર પદાર્થમાંથી લાકડું છે એ વિદ્યુતનો અવાહક પદાર્થ છે. એમાં લાકડામાંથી વિદ્યુત એટલે કે વીજળી પસાર થઈ શકે નહીં. પ્રશ્ન સોળ, નીચેનામાંથી કયું દ્રાવણ વિદ્યુત દ્રાવણ નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, આલ્કોહોલ. આ ચાર દ્રાવણમાંથી આલ્કોહોલ એવું દ્રાવણ છે કે એ વિદ્યુત દ્રાવણ નથી. પ્રશ્ન સત્તર, વિદ્યુતનું વહન કરવાવાળા મોટાભાગના પ્રવાહીઓ ખાલી જગ્યાના દ્રાવણો હોય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે એસિડિક, બેઝિક અને ક્ષારયુક્ત. વિદ્યુતનું વહન કરવાવાળા મોટાભાગના જે પ્રવાહીઓ છે એ એસિડિક હોઈ શકે, બેઝિક હોઈ શકે અને ક્ષારયુક્ત હોઈ શકે. પ્રશ્ન અઢાર, જો ઇલેક્ટ્રોડ્સ પાણીમાં ડૂબેલા હોય અને વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો ઓક્સિજન અને હાઇડ્રોજનના પરપોટા ઉત્પન્ન થાય છે. આ માહિતી કોણે આપી હતી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, નિકોલસ નામના વૈજ્ઞાનિકે આપી હતી. જો ઇલેક્ટ્રોડ્સ પાણીમાં ડૂબેલા હોય અને વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે પાણીમાં, તો ઓક્સિજન અને હાઇડ્રોજનના પરપોટા ઉત્પન્ન થાય, આ માહિતી નિકોલસ નામના વૈજ્ઞાનિકે આપી હતી. પ્રશ્ન ઓગણીસ, જો કોપર સલ્ફેટના દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો કોપર એ બેટરીના ખાલી જગ્યા છેડા પાસે જોડેલી પ્લેટ પર જમા થાય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ઋણ છેડા પાસે. જો કોપર સલ્ફેટના દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો કોપર એ કોપર છે એ બેટરીના ઋણ છેડા પાસે જોડેલી પ્લેટ પર જમા થાય. પ્રશ્ન વીસ, નીચેનામાંથી કયું પ્રવાહી બેટરી અને ચુંબકીય સોય સાથે જોડતા કોણાવર્તન દર્શાવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે નળનું પાણી, લીંબુનું પાણી અને એસિટિક એસિડ. આ ત્રણે ત્રણ જે પ્રવાહીઓ છે એ બેટરી અને ચુંબકીય સોય સાથે જોડતા કોણાવર્તન દર્શાવે છે. પ્રશ્ન એકવીસ, પાણીના વિદ્યુત પૃથ્થકરણમાં હાઇડ્રોજન વાયુ ખાલી જગ્યા પાસે મળે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, કેથોડ પાસે. પાણીના વિદ્યુત પૃથ્થકરણમાં હાઇડ્રોજન વાયુ કેથોડ પાસે મળે છે. પ્રશ્ન બાવીસ, શુદ્ધ પાણીને વિદ્યુતનું વાહક બનાવવા માટે ખાલી જગ્યા ઉમેરવામાં આવે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે શુદ્ધ પાણીમાં એસિડ ઉમેરવામાં આવે, ભેજ ઉમેરવામાં આવે અથવા ક્ષાર. આ ત્રણે ત્રણ વસ્તુઓ છે એ શુદ્ધ પાણીને વિદ્યુતનું વાહક બનાવવા માટે ઉમેરવામાં આવે છે. પ્રશ્ન ત્રેવીસ, વિદ્યુત બલ્બ વિદ્યુત પ્રવાહની ખાલી જગ્યા અસરને લીધે પ્રકાશિત થાય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ઉષ્મીય. વિદ્યુત બલ્બ વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરને લીધે પ્રકાશિત થાય છે. પ્રશ્ન ચોવીસ, નળનું પાણી એ વિદ્યુતનું ખાલી જગ્યા છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, સુવાહક. નળનું પાણી એ વિદ્યુતનું સુવાહક છે. પ્રશ્ન પચીસ, નિસ્યંદિત પાણી એટલે કે શુદ્ધ પાણી એ વિદ્યુતનું ખાલી જગ્યા છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, મંદવાહક. નિસ્યંદિત પાણી એ વિદ્યુતનું મંદવાહક છે, એટલે કે એમાંથી થોડી થોડી વીજળી પસાર થઈ શકે. પ્રશ્ન છવ્વીસ, વિદ્યુત પરિપથમાં વહેતા નિર્બળ વિદ્યુત પ્રવાહની ભાળ મેળવવા માટે ટોર્ચ બલ્બ ટેસ્ટરમાં ટોર્ચ બલ્બના સ્થાને ખાલી જગ્યા વાપરવામાં આવે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, એલઈડી. વિદ્યુત પરિપથમાં વહેતા નિર્બળ વિદ્યુત પ્રવાહની ભાળ મેળવવા માટે ટોર્ચ બલ્બ ટેસ્ટરમાં ટોર્ચ બલ્બના સ્થાને એલઈડી વાપરવામાં આવે. પ્રશ્ન સત્યાવીસ, વિદ્યુત સુવાહક દ્રવ્ય જણાવો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, સોડા. સોડા એ વિદ્યુત સુવાહક દ્રવ્ય છે.
પ્રશ્ન અઠ્યાવીસ, વિદ્યુત અવાહક દ્રવ્ય જણાવો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, તેલ. તેલમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે નહીં, એટલે વિદ્યુત અવાહક દ્રવ્ય છે આ ચારમાંથી તેલ. પ્રશ્ન ઓગણત્રીસ, તમારી આસપાસની કઈ વસ્તુઓ ઇલેક્ટ્રોપ્લેટિંગ કરેલી હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે બાથરૂમનો નળ, સાયકલના હેન્ડલ અને ગેસ બર્નર, આ ત્રણે ત્રણ વસ્તુઓ છે ઇલેક્ટ્રોપ્લેટિંગ કરેલી જોવા મળે. પ્રશ્ન ત્રીસ, ઇલેક્ટ્રોપ્લેટિંગનો ઉપયોગ શા માટે થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે વસ્તુને ચળકાટવાળી બનાવવા માટે, વસ્તુને કાટ લાગતી અટકાવવા માટે અને સસ્તી ધાતુઓથી બનાવેલા આભૂષણો પર સોના ચાંદીનું આવરણ ચઢાવી તેમને ભપકાદાર બનાવવા માટે ઇલેક્ટ્રોપ્લેટિંગનો ઉપયોગ થાય છે. પ્રશ્ન એકત્રીસ, કોપરના શુદ્ધિકરણમાં અશુદ્ધ કોપરનો સળિયો બેટરીના ખાલી જગ્યા ધ્રુવ સાથે તથા શુદ્ધ કોપરની પ્લેટ બેટરીના ખાલી જગ્યા ધ્રુવ સાથે જોડવામાં આવે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ધન અને ઋણ. કોપરના શુદ્ધિકરણમાં અશુદ્ધ કોપરનો સળિયો બેટરીના ધન ધ્રુવ સાથે તથા શુદ્ધ કોપરની પ્લેટ બેટરીના ઋણ ધ્રુવ સાથે જોડવામાં આવે છે. પ્રશ્ન બત્રીસ, નળના પાણીમાં વિદ્યુત પ્રવાહ પસાર કરતા તેનું વિઘટન થાય છે, જેને ખાલી જગ્યા કહે છે. આનો ઉત્તર આવશે વિકલ્પ બી, વિદ્યુત પૃથ્થકરણ. નળના પાણીમાં વિદ્યુત પ્રવાહ પસાર કરતા તેનું વિઘટન થાય છે, જેને વિદ્યુતનું પૃથ્થકરણ કહેવામાં આવે. પ્રશ્ન તેત્રીસ, તાંબાની ચમચી પર ચાંદીનું આવરણ ચઢાવવા માટે કયા વિદ્યુત દ્રાવણનો ઉપયોગ કરવામાં આવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, સિલ્વર નાઇટ્રેટનો. તાંબાની ચમચી પર ચાંદીનું આવરણ ચઢાવવા માટે સિલ્વર નાઇટ્રેટ નામના વિદ્યુત દ્રાવણનો ઉપયોગ કરવામાં આવે. પ્રશ્ન ચોત્રીસ, બાથરૂમના નળ અને સાયકલના હેન્ડલને ચળકાટવાળા બનાવવા માટે તેના પર ખાલી જગ્યાનું આવરણ ચઢાવવામાં આવે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, ક્રોમિયમનું. બાથરૂમના નળ અને સાયકલના હેન્ડલને ચળકાટવાળા બનાવવા માટે તેના પર ક્રોમિયમનું આવરણ ચઢાવવામાં આવે. પ્રશ્ન પાંત્રીસ, જે બંધ માર્ગ પર વિદ્યુત પ્રવાહનું વહન થાય છે તેને ખાલી જગ્યા કહે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, વિદ્યુત પરિપથ. જે બંધ માર્ગ પર વિદ્યુત પ્રવાહનું વહન થાય તેને વિદ્યુત પરિપથ કહેવામાં આવે. પ્રશ્ન છત્રીસ, પેટ્રોલ એ વિદ્યુતનું ખાલી જગ્યા છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, અવાહક. પેટ્રોલ એ વિદ્યુતનું અવાહક છે, એટલે કે પેટ્રોલમાંથી વિદ્યુત પસાર થઈ શકે નહીં. પ્રશ્ન સાડત્રીસ, એલઈડીનું પૂરું નામ જણાવો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, લાઇટ ઇમિટિંગ ડાયોડ. એલઈડીનું પૂરું નામ છે લાઇટ ઇમિટિંગ ડાયોડ.
પ્રશ્ન આડત્રીસ, પુલ બનાવવામાં વપરાતા લોખંડના ગર્ડર, જો આ લોખંડના સળિયા છે, આ લોખંડના ગર્ડર કહેવામાં આવે, તો લોખંડના ગર્ડર પર કયા દ્રવ્યનું આવરણ ચઢાવવામાં આવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ઝીંકનું. પુલ બનાવવામાં વપરાતા લોખંડના ગર્ડર પર ઝીંકનું આવરણ ચઢાવવામાં આવે છે. પ્રશ્ન ઓગણચાલીસ, ઇલેક્ટ્રોમેગ્નેટિક ટેસ્ટર વડે બટાટાના એક ટુકડામાં વિદ્યુત પ્રવાહ થોડા સમય માટે પસાર કરતા એનોડની આસપાસ કયા રંગનો ડાઘ વિદ્યુત પ્રવાહની કઈ અસરના લીધે બનશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, લીલાશ પડતો ભૂરો અને રાસાયણિક. ઇલેક્ટ્રોમેગ્નેટિક ટેસ્ટર વડે બટાકાના એક ટુકડામાં થોડા સમય માટે આપણે વિદ્યુત પ્રવાહ પસાર કરીએ તો એમાં એનોડની આસપાસ છે લીલાશ પડતો ભૂરો રંગનો ડાઘ જોવા મળે અને એ વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરના લીધે બનશે. પ્રશ્ન ચાલીસ, છેલ્લો પ્રશ્ન, લોખંડની વસ્તુ પર કોપરનું આવરણ ચઢાવવા માટે કયું વિદ્યુત દ્રાવણ વાપરવું જોઈએ? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, કોપર સલ્ફેટનું. લોખંડની વસ્તુ પર કોપરનું આવરણ ચઢાવવા માટે કોપર સલ્ફેટનું વિદ્યુત દ્રાવણ વાપરવું જોઈએ. જો આ વિડીયો મિત્રો તમને ઉપયોગી થયો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.